અંતિમ યાત્રા સમયે આ કામ જરૂર કરો, તમારી બધી મનોકામના પૂર્ણ થશે. ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભાગવદ્ ગીતામાં કહ્યું છે કે માનવ શરીર નશ્વર છે, અમર માત્ર આત્મા છે અને જેને જન્મ લીધો છે તે અવશ્ય મૃત્યુ પામે છે. આવી સ્થિતિમાં જો તમે કોઈની અંતિમ યાત્રા જુઓ તો તમારે આ ચાર શુભ કાર્યો અવશ્ય કરવા. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ કોઈની અંતિમ યાત્રામાં સામેલ થઈને મૃત શરીરને ખંભો આપે છે તો તેના પુણ્યમાં વધારો થાય છે અને આ પુણ્યને કારણે તેના તમામ જૂના પાપ નષ્ટ થઈ જાય છે. એવું કહેવાય છે કે જો આપણે સમયના અભાવે અજાણ્યા વ્યક્તિની અંતિમ યાત્રામાં હાજર ન રહી શકીએ તો જ્યારે પણ આપણે અંતિમ યાત્રા જોઈએ ત્યારે આપણે રોકાઈ જવું જોઈએ. તે દરમિયાન પહેલાં અંતિમ સંસ્કારની મંજૂરી આપવી જોઈએ અને મૃત વ્યક્તિની આત્માને શાંતિ આપવા માટે ભગવાનને ચોક્કસપણે પ્રાર્થના કરવી જોઈએ. કહેવાય છે કે અંતિમ યાત્રા દેખાતા જ રામ નામનો જાપ કરવો જરૂરી છે. વાસ્તવમાં શ્રી રામચરિત માનસ અનુસાર રામ નામનો જાપ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને શિવ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પછી આત્મા પરમાત્મા એટલે કે શિવ સાથે વિલીન થઈ જાય છે, તેથી જ તે કરવું જોઈએ. એવું કહેવાય છે કે અંતિમ યાત્રા દેખાતા જ મૌન રહેવું જોઈએ. જો તમે તે સમયે કાર કે બાઇક પર હોવ તો હોર્ન ન વગાડશો. આમ કરવાથી મૃત વ્યક્તિ પ્રત્યે આદર અને આદરની ભાવના જોવા મળે છે. જ્યારે આપણે બહાર જતા સમયે કોઈ અંતિમ યાત્રાને જોઈએ છીએ તો આપણે ડરી જઈએ છીએ કે આજનો દિવસ શુભ રહેશે કે નહીં. વળી જ્યોતિષ અનુસાર અંતિમ યાત્રાને જોવી ખૂબ જ શુભ હોય છે. એવું માનવામાં આવે છે કે આવું કોઈ પણ દ્રશ્ય જોવા પર તે સંકેત આપે છે કે તમારી બધી જ મનોકામના પૂરી થઈ શકે છે. રસ્તામાં જોવા મળતી અંતિમ યાત્રાને બધા લોકો પ્રણામ કરે છે અને ભગવાન શિવનું ધ્યાન કરે છે. આવું એટલા માટે કરવામાં આવે છે કારણ કે માન્યતા છે કે આવું કરવાથી મૃત વ્યક્તિ પ્રણામ કરનાર વ્યક્તિના બધા જ કષ્ટ પોતાની સાથે લઈ જાય છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર મૃત્યુ બાદ વ્યક્તિની આત્મા પરમાત્મામાં લીન થઈ જાય છે, એટલા માટે અંતિમ યાત્રા જોવી શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર કોઈપણ વ્યક્તિની અંતિમ યાત્રા જોવાથી વ્યક્તિને પુણ્યની પ્રાપ્તિ થાય છે. એવું માનવામાં આવે છે કે અંતિમ યાત્રા જોવી સુખદ તથા મંગલમય ભવિષ્યનું સૂચક છે. માન્યતા એવી પણ છે કે અંતિમ યાત્રાને જોવાથી અઘરા કાર્ય પૂર્ણ થવાની સંભાવના વધી જાય છે, દુઃખનો નાશ થાય છે અને જીવનમાં પ્રગતિ મળે છે.
હકીકતમાં રસ્તામાં અંતિમ યાત્રા જોવી શુભ છે કે અશુભ તે ઘણી વાતો ઉપર નિર્ભર કરે છે. જેમ કે જો રસ્તામાં અંતિમ યાત્રા સાથે ઢોલ નગારા વાગી રહ્યા હોય તો તે તમારા માટે શુભ સંકેત હોઈ શકે છે. એવું માનવામાં આવે છે કે આવી અંતિમ યાત્રા જોવાથી જે પણ કામ માટે તમે બહાર નીકળ્યા છો તેમાં તમને સફળતા જરૂર મળશે. એક ધાર્મિક માન્યતા એવી પણ છે કે જો કોઈ વ્યક્તિ કોઈ મૃત વ્યક્તિને કાંધો આપે છે તો તે વ્યક્તિને એક યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. અંતિમ યાત્રાને જોઈને ભગવાન શિવનું ધ્યાન કરવાથી મૃત વ્યક્તિને મુક્તિ મળે છે અને સાથોસાથ તે વ્યક્તિની બધી પરેશાનીઓ દૂર થાય છે. એવી જ રીતે જ્યોતિષશાસ્ત્રનું માનવામાં આવે તો રસ્તામાં અંતિમ યાત્રાના દર્શન તમારા જીવન માટે સામાન્ય પ્રભાવ લાવે છે, પરંતુ એવી અંતિમ યાત્રા જોઈને મૃત વ્યક્તિને હાથ જોડીને પ્રણામ કરો અને તેની આત્માને શાંતિ માટે પ્રાર્થના કરો.